નશાની હેરાફેરી કરતા પેડલરો કેવી રીતે નશાના પદાર્થનું વેચાણ કરવું તે માટે અલગ અલગ પેંતરા અજમાવતા હોય છે અને આ વખતે પણ પોલીસથી બચતા બચતા આ નશાના સોદાગરો જુનાગઢ પહોંચી ગયા, પરંતુ આ વખતે તેમનો રસ્તો કોઈ કામ ન લાગ્યો અને પોલીસના હાથ તેમના ગરદન સુધી પહોંચી ગયા.
રાજ્યમાં નશાના કાળા કારોબાર પર પોલીસ બાજ નજર રાખી રહી છે. જૂનાગઢમાં નશાના કાળા કારોબાર પગદંડો જમાવે તે પહેલા જ એસઓજીની ટીમે નશીલા પદાર્થની હેરાફેરીનો પર્દાફાશ કર્યો છે. જૂનાગઢમાં નશાનો કાળો કારોબાર, હાઈબ્રિડ ગાંજાની હેરાફેરીના નેટવર્કનો પર્દાફાશ. ગાંજાની હેરાફેરી કરનારી ચંડાળ ચોકડી સકંજામાં. જૂનાગઢ શહેર લોકલ ક્રાઇમ બ્રાન્ચ અને સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમને બાતમી મળી હતી. તેના આધારે ત્રણેય ટીમોએ ઈવનગર રોડ પર ચેકિંગ હાથ ધર્યું હતું અને ચેકિંગ દરમિયાન એક કાર રોકવામાં આવી અને તેમાં ચેક કરતા મોટા પાયે હાઇબ્રિડ ગાંજાનો જથ્થો મળી આવ્યો. 3160 ગ્રામ હાઇબ્રિડ ગાંજાના ત્રણ પેકેટની કિંમત આંતરરાષ્ટ્રીય બજારમાં 1 કરોડ ને 10 લાખની આસપાસ થાય છે.
જે બજાર કિંમત 1 કરોડ 16,71,000 જેટલી થાય છે. આ આરોપીઓ હાલ જે મુજાહિદ્દીન રિયાઝ ખાન પઠાણ, જહાંગીર શાહ રજાક શાહ શામદાર, હુસેન નાસિર પઠાણ તથા ધવલ કાળુ ભરાડ, આ તમામને અટક કરવામાં આવેલા છે. અન્ય પણ આ પ્રાથમિક પૂછપરછ દરમિયાન જે હકીકત સામે આવેલી છે તેમાં આ આરોપીઓએ રાજકોટની શેરબાનુ મોહમ્મદ રફીક નાગાણી આજે રાજકોટ રહે છે અને તેમના મારફતે કોન્ટેક્ટ થયેલો. જે લેડી છે એ ગઈ જનરલી બેંકોક અને થાઈલેન્ડથી આ જે પ્રતિબંધિત હાઇબ્રિડ ગાંજો છે તે લાવીને તેનું વેચાણ કરે છે.
પોલીસે પકડેલા આરોપીઓમાં ધવલ ભરાડ, હુસેન તુર્ક, મુજાહિદ્દીન યુસુફ અઝાઈ અને જહાંગીર શાહ મદારનો સમાવેશ થાય છે. આરોપીઓની પૂછપરછમાં રાજકોટની એક મહિલા, જૂનાગઢ તેમજ વડોદરાના એક શખ્સનું નામ બહાર આવ્યું છે અને તેના કહેવા મુજબ આરોપીઓ થાઇલેન્ડથી હાઇબ્રિડ ગાંજો લાવ્યા હતા અને થાઇલેન્ડથી અમદાવાદ એરપોર્ટ પર ઉતારીને બાય રોડ જૂનાગઢ કારમાં આવ્યા. અમદાવાદથી તો પોલીસની નજર બચીને જૂનાગઢ સુધી પહોંચી ગયા, પરંતુ ગાંજો આરોપીઓ સુધી પહોંચાડવામાં આવે તે પહેલા જ પોલીસના હાથે ઝડપાઈ ગયા.
તે પણ એક બરોડામાં મોબાઈલ નંબર આપેલો છે જેની સાથે સંપર્કમાં હોય તો ગઈ તારીખ 27/10/25ના રોજ જુનાગઢ ખાતે ઝાંઝરડા ચોકડી પાસે આવેલી હોટલમાં રોકાયેલી. ત્યારબાદ આ જે આરોપીઓનો સંપર્ક થયેલો અને તેમાં ધવલ કાળુ ભરાડ તથા મોઇન સતાર ખંદાર આ ધવલની જે ગ્લાન્ઝા ગાડી છે તે લઈ ગયેલા અને 28/10ના રોજ છે આ અન્ય આરોપીઓ મુજાહિદ્દીન રિયાઝ ખાન પઠાણ તથા જહાંગીર શાહ રજાક શાહ શામદાર અને હુસેન ઉર્ફે દરબાર નાસિર તુર્ક બેંકોકથી જુનાગઢ આવેલા. આ આરોપી મૂળ જુનાગઢના વતની હોય અને આમની પાસે જે ગાંજાના ચાર પેકેટ હતા તે પૈકી ત્રણ પેકેટની ખરીદી કરેલી. ત્યારબાદ આ લેડીને છે ગોંડલ સુધી મૂકી આવેલા.
રાજકોટની મહિલા સહિત કુલ 7 વ્યક્તિ સામે ગુનો નોંધાયો છે, જેમાંથી 4ને પકડવામાં આવ્યા છે, જ્યારે બાકીના આરોપીઓની ધરપકડ માટે પોલીસે તજવીજ શરૂ કરી છે. પોલીસ હવે આ નેટવર્ક પાછળ જેનો હાથ છે તે આરોપીઓ સુધી પહોંચવા માટે પણ કવાયત હાથ ધરી છે અને નશાની તસ્કરીના નેટવર્કમાં મોટા ખુલાસા થાય તેવી શક્યતા પણ છે. અતુલ વ્યાસ, Gujarat first, Junagadh.